ન્યૂઝ તાલુકા કિસાન દ્વારા રાસાયણિક ખાતર પર સરકાર દ્વારા કરાયેલા ભાવ વધારાને લઈને મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે ખેડૂતોએ માંગ કરી છે કે ચાલુ ચોમાસા કમોસમી અને ખેતી સમયે વરસેલા વરસાદને કારણે સમયસર ખેતી થઈ શકી નથી જેથી મહેનત ખર્ચ માથે પડે તેમ છે એવામાં આ ખાતરનો કમરતોડ ભાવ વધારો હોય જેથી ખેડૂતોને પરવડે એમ નથી ખાતર પરનો ભાવ વધારો તાત્કાલિક પરત કરવા ખેડૂતોએ માંગ કરી છે આજે મેઘરજ તાલુકા ભારતીય કિસાન સંઘના અનુસંધાને મળેલા માર્કેટયાર્ડ મેઘરજમાં અને બિયારણ કે યુરિયા ખાતાના જે ભાવ અને ડીએપી ખાતાના જે સરખાશ્રી ભાવ વધાર્યા છે એ ભાવ પાછા ખેંચવા માટે સરકારની વિનંતી કરી છે કે ભાઈ આ ભાવો વધારે છે અતિશય છે તો પાછા ખેંચવા જોઈએ ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ કપોડી છે એટલે ખાતર જે ભાવે પહેલા મળતું તે ભાવે મળવું જોઈએ બીજું અત્યારે કોઈ સીઝન નથી છતાં એમ કે બિયારણ સરકાર શ્રી અમને આપે છે ફ્રીમાં કે મગફળીના ઘોડા છે સોયાબીન છે પણ અત્યારે જે વાવવાની સીઝન ગઈ અને અત્યારે આઠમી તારીખે જો હજી તો ઘોડા મળે છે ફ્રીમાં તો પછી બજારમાં વેચે ને તો ખેડૂત શું કરે પોતાના ઢોળને ખવડાવે બીજું શું કરે એટલે આ પરિસ્થિતિના કારણે અમે આજે મામલતદાર કચેરી મેઘરે જે આવેદનપત્ર કિસાન સંઘના ભાઈઓ અને બહેનોએ સાથે મળીને આવેદનપત્ર આપી છે સાહેબ શ્રીને પણ વિનંતી કરી છે કે અમારી જે માગણી છે ખેડૂતોની કે ખાતરના ભાવ પાછા ખેંચે એ અને જે ભૂંડ રોજની જે તકલીફ છે એનું પણ કંઈક આગળ વાત કરે ઉપર અમારી રજૂઆત મોકલે એવી અમે આજે રિક્વેસ્ટ કરીએ છીએ આ વાત અમારી પહોંચાડજો એવી અમે આ અપેક્ષા રાખીએ છીએ